અને એમને કોઈ અજાણ્યા નંબરથી ફોન પર ધમકી આપવામાં આવેલી કે એક એક કરોડ રૂપિયા તૈયાર રખના નહીં તો આપણે પરિવાર તો નુકસાન થાય તો સામાન્ય રીતે પહેલાં ફોનને તો એને લિસ્ટને કરી દીધું ફરીથી એ જ નંબરથી ફરી વાર ફોન આવ્યો અને એમને રિસીવ કરતા ફરી આરોપીએ એ જ પ્રકારની ધમકી આપવામાં આવેલી જેના લીધે આપણે આ ફરિયાદીની ફરિયાદ લેવામાં આવેલી અને ટેકનિકલ સર્વેલન્સ એના મોબાઈલ ડેટા અને મેન્યુઅલી આપણા જે સોર્સ છે એ સોર્સના આધારથી તપાસ ચાલુ કરવામાં આવેલી બાકી ક્રાઇમ બ્રાન્ચની ટીમો આની પાછળ લાગેલી અને આપણને જાણવા મળેલી લિંક મળેલી કે આ જે વેપારી છે ત્યાં નોકરી કરી ગયેલી એક વ્યક્તિ એકાદ વર્ષ નોકરી કરેલી અને ત્યાં એના પર એને થોડો ડાઉટ પણ જણાતો હતો એ દિશામાં આપણે તપાસ હાથ ધરી અને આપણાને કડી મળી તો વધુ સર્વિસના તપાસ કરતા એક બે બીજા નંબરો આપણને મળી આવેલા એમના લોકેશનોમાં આપણે તાત્કાલિક મેળવેલા અને જ્યારે એ અહીંયા નોકરી કરી ગયો છે તો વડોદરા વિસ્તારથી પણ માહિતગાર હતા અને ફરિયાદીના પરિવારથી પણ માહિતગાર હતા તો સવારે અમારી ટીમ સમય વિસ્તારમાં અને પાછળ હતી ત્યારે જે નોકરી કરતા હતા એ રામનિવાસ બિશ્નઈ છે એ હાથ લાગેલો અને એની આપણે ખૂબ જ ઝીણવટની તપાસ કરતા અન્ય વ્યક્તિઓ પણ સંપર્કમાં હોવાનું તપાસ પણ બહાર આવેલું એ વર્કઆઉટના અંતે આપણે અમારી તપાસ દરમિયાન આની પાસેથી ફોન કરાવી અને અન્ય જે આપનારી સંઘ જે છે એને વડોદરા ખાતે બોલાવવાની રફોન કરવામાં આવેલી અને એ વડોદરા ખાતે એના ભરોસા વિશ્વાસમાં આવી જતા આપણે એને પણ હસ્તગત કરી દીધેલો તો એ બીજા જે નંબરનો આરોપી છે એ આરોપી પાસે હથિયાર પણ આપણે મળી આવ્યું છે અને એનો પૂરો ઇતિહાસ એનું અત્યાર સુધીનું જે છે કંઈ છે એ ગુજરાતમાં નથી પરંતુ અમને જગ્યાએ અમે જોધપુર વગેરેમાં તપાસ કરતા એની માહિતી પ્રવૃત્તિ ધ્યાને આવેલી છે અને એ બાબતના ઘણા ગુના પણ દાખલ થયેલા છે સત્તાવાર આપણે હજી માહિતી મેળવી છે હમણાં તો કે દસેક ગુના બે મર્ડર અને ખંડની સહિતના અને મોટાભાગે આમ સહિતના ગુનાઓ છે પ્રાથમિક તબક્કે એવું જણાય છે

એ પણ આઉટ સ્ટેટના છે રાજસ્થાન છે અને આ બંને આરોપીઓ પણ રાજસ્થાની છે અને જોધપુરના છે આમ સેટમેન્ટ આમ તમે જે વાત કરો છો ત્યારે અત્યારે આ તપાસ એકદમ નાજુક તબક્કામાં છે આપણે એમાં પણ હજી આગળ વધવાનું છે ટીમ રવાના કરવાની છે એટલે હથિયાર સાથે આપણે એને ટેરેસ્ટ કરી દીધા છે આવતીકાલે આપણે એમને નામદાર કોર્ટસર રજૂ કરશું મેક્ઝિમમ જેટલા રિમાન્ડ મળે રિમાન્ડની માગણી કરશું અને તપાસ